સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી શહેરમાં આજરોજ ધોધમાર વરસાદ વરસ્યો છે, ત્યારે ભારે વરસાદને પગલે ક્યાંક ને ક્યાંક વાહનો પણ બંધ થવા પામ્યા હતા. વાત કરવામાં આવે તો અંબાલાલ પટેલની આગાહીના અનુસંધાને વરસાદ વરસવાની આગાહીને લઈને આજરોજ લીંબડી ખાતે ધોધમાર વરસાદ વરસવા પામ્યો હતો, જેમાં ઠેર ઠેર ખાડા ખાબોચિયા સહિત રોડ ઉપર પાણીની નહેર વળતી જોવા મળી હતી. તો ત્યારે ગરમીના માહોલમાં ઠંડી પ્રસરી જતા ઠંડક પ્રસરવા પામી હતી. આજરોજ અંબાલાલ પટેલની આગાહીને ધ્યાનમાં રાખી વરસાદ વરસ્યો હોય તેમ પણ લોકો કહી રહ્યા છે અને લીંબડી શહેરના તેમજ આજુબાજુના ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસવા પામ્યો હતો. તમે આ દ્રશ્યો જોઈ રહ્યા છો કે વરસાદના પાણીની લહેર જોવા મળી રહી છે, ત્યારે આ વરસાદ વરસતા વાતાવરણમાં પણ ઠંડક પ્રસરી જવા પામી હતી. કલ્પેશ વાડેર સાથે C N twenty four news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.